પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલોત એ સુરત શહેર માં અમુક લે ભાગુ તત્વો દ્વારા પત્રકાર બની સુરત મહાનગરપાલિકા કચેરી ની બહાર અડ્ડો જમાવી આરટીઆઈ એક તો હેઠળ ખોટી ખોટી અરજીઓ કરી તેમ જ બાંધકામ ચાલતું હોય તે સાઇડ ઉપર જઈ ન્યૂઝપેપર માં ખોટા સમાચાર છાપી બાંધકામ ના વ્યવસાય સાથે સંકળાયેલા વ્યક્તિને બદનામ કરી ખોટી રીતે હેરાન પરેશાન કરી તેઓના બાંધકામ તોડાવી નાખી તેમની પાસેથી બળજબરીપૂર્વક પૈસા પડાવતી અઢાર જેટલી વ્યક્તિઓ વિરુદ્ધની અરજીઓ મળી હતી

સાકીબ મુનાફ ચરીવાલા રમેશભાઈ કિશનલાલ જાંગીર અને સચિન પટેલનો સમાવેશ થાય છે જેથી અત્યાર સુધીમાં કુલ સત્તર ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે તેમજ આ ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓને ઝડપી પાડવા કાર્યવાહી હાલ ચાલી છે જે લોકો ગેરકાયદેસર બાંધકામો અથવા તો જે કોઈ બાંધકામો થઈ રહ્યા હોય એની માહિતી માગી અને જે તોડ કરવાની પ્રવૃત્તિઓ સતત ચાલી રહી છે એની જે ફરિયાદ મળી અને અન્વયે અગાઉ તેર ફરિયાદ દાખલ થઈ ચૂકી છે તે ઉપરાંત ગઈકાલે પણ ચાર વધારે ફરિયાદ દાખલ થઈ છે એમાં એક ફરિયાદ જે છે એના ફરિયાદ છે અંસાર અહેમદ મેમણ ઉંમર વર્ષ છેતાલીસ એની મન્નત નામની જે સાઈટ છે એના ઉપર સાકિબ જરીવાલા કરીને જે સિટી ન્યૂઝ ટુડે ચલાવે છે તેઓ ત્યાં જઈ અને એને જણાવે છે કે તમે ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યા છો અને અમે તમારું બાંધકામ પડાવી દઈશું એમ કરીને એને ધમકી આપે છે ત્યારબાદ એને ધમકીથી ડરી જઈને પોતે જ્યારે સેન્ટ્રલ ઝોન ની ઓફિસ જાય છે ત્યારે આ વ્યક્તિ જે છે સાકિબ જરીવાલા ત્યાં હાજર હતો અને જણાવે છે કે તમારું બાંધકામ તોડી પાડવા માટે જ અહીંયા આવેલો છું અને ત્યાં એક સ્ત્રી સાથે વાત કરતો હતો જે સ્ત્રીને બતાવે છે કે અમારી પત્ની છે રૂબીનાબેન અહીંયા એ નોકરી કરે છે અને ઉચ્ચ અધિકારીઓ સાથે એનો સંપર્ક છે એટલે તમારું બાંધકામ ક્યારે બચવાનું છે નહીં ત્યારબાદ આ વ્યક્તિ જે છે એ બાંધકામની સાઇટ ઉપર આવ્યો અને ત્યારે એને દોઢ લાખ રૂપિયા માંગ્યા અને રીતે આ વ્યક્તિથી મેળવવા માટે પચાસ હજાર રૂપિયા આપી દીધેલા અને પચાસ હજાર રૂપિયા આપ્યા બાદ પણ આ વ્યક્તિ સતત એની પાસે પૈસાની માંગણી કરતો હતો અને બીજા પચાસ હજાર રૂપિયા લઈ ગયો હતો ત્યારબાદ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ ના જાન્યુઆરી મહિનાની અંદર એ આવ્યો અને કહી દઉં કે હજી પચાસ હજાર રૂપિયા તારે આપવા પડશે સતત હું જ્યાં સુધી કહું નહીં ત્યાં સુધી તારે પૈસા આપવા પડશે એની પત્ની પણ એવું કહેલું ભાઈ તારે આ આવે ત્યારે પૈસા આપવા પડશે પછી એને ના પાડી કે ભાઈ હવે હું પૈસા નહી આપું ત્યારબાદ જે સાકીબ જરીવાલા છે એની પાસે રહેલું ચપ્પુ એના ગળે મૂકી અને કીધું કે ભાઈ પૈસા તો તારે આપવા જ પડશે ને જ્યારે જયારે આવું ત્યારે પૈસા તારે આપી દેવા પડશે એમ અપમાનિત કર્યો અને ત્યારબાદ તેની પાસે જે પાંચ હજાર રૂપિયા હતા એ કઢાવી લીધા આવી ફરિયાદ જે છે એ એ ગઈકાલે દાખલ થઈ છે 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 તે ઉપરાંત બીજી ત્રણ ફરિયાદ જે એના ફરિયાદી જરીવાલા કે જેઓ પોતાનું જૂનું જર્જરિત મકાન હતું તેઓ પોતાનું મકાન પાડીને પોતાનું પોતાનું મકાન બે હજાર ત્રેવીસ થી એમને બાંધકામ કરવાનું ચાલુ કરેલું એને પોતાનું મકાન બનાવવાનું તે કોઈ કોમર્શિયલ પ્રોજેક્ટ નહોતા ચલાવતા તો તેને અલગ અલગ જુદા જુદા પત્રકારનો સ્વાંગ રચી અને આરટીઆઈ એક્ટિવિસ્ટ ના ઓળખાણ આપી એ લોકો એને ડરાવતા ધમકાવતા એમાં એક સચિન પટેલ જે છે અસ્મિતાનો પત્રકાર જે પોતાને ઓળખાવે છે તેણે એવી એક સમાચાર છાપ્યા કે ભાઈ ગાંજાવાલાને દસ લાખનો વહીવટ કર્યો છે અને મો મોનિકા બેનને પાંચ લાખનો વહીવટ કર્યો છે આવા બધા સમાચારો છાપી અને છાપું બતાવી અને એની પાસેથી દસ હજાર રૂપિયા પડાવ્યા ત્યારબાદ પ્રોફેશનલ ક્રાઇમ જે ચલાવે છે રમેશ જંગીર એને એની પાસેથી બાર હજાર રૂપિયા પડાવ્યા અને ત્રીજો એક વ્યક્તિ છે જે ક્રાઈમ ન્યૂઝ ફોર ચલાવે છે ફિરોજ વાય શેખ કે જેને તેર હજાર રૂપિયા પડાવ્યા આ ત્રણેય વિરુદ્ધમાં અઠવા પોલીસ સ્ટેશનની અંદર ખંડણીની ફરિયાદો દાખલ કરવામાં આવેલ છે અને આજે ચાર ફરિયાદો છે એ ગઈકાલે દાખલ કરવામાં આવેલી છે